હવે આપણે વાત કરીએ બારે રાશિના જાતકોના દૈનિક રાશિ ફળકથનની. સૌથી પહેલી રાશિ એટલે કે મેષ રાશિ. તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે શું માર્ગદર્શન?
જી બિલકુલ, મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ પ્રદાન કરવાવાળો સાબિત થશે. પ્રણય પ્રસંગોમાં આજે ખુશીઓ આવી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે અણધાર્યા ખર્ચા પણ સંભવી શકે છે. તો સાથે સપરિવાર પરિવારની સાથે ક્યાંક યાત્રા કે મનોરંજનના કાર્યક્રમમાં આપ આયોજન કરી શકો છો કે જવાનું થઈ શકે એમ છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર ફળદાતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે અપરા એકાદશીનું વ્રત કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. ઉપરાંત જાણીએ શુભ રંગ વિશે. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ રહેશે રાણી. આજે કોઈ પણ રીતે આપ રાણી રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે કે જે મંત્ર જાપ કરવાથી આજે વિશેષ લાભની સ્થિતિ પ્રાપ્ત થશે, એ મંત્ર છે ઓમ રીમ શ્રી લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો મેષ રાશિના જાતકો, આજનો દિવસ આપના માટે પારિવારિક પ્રેમ ભર્યો રહે તેવી અમારી કામના. મેષ રાશિ બાદ હવે આપણે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે અજાણી વ્યક્તિ દ્વારા આપનું કાર્ય પાર પડી શકે છે, આપના માટે લાભકારી સાબિત થઈ શકે છે. આજે આર્થિક લાભ થવા પામે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. નોકરિયાતોના મહત્વના કાર્યો આજે સંપન્ન થાય એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તો સંતાન લક્ષ્મી સંતાનલક્ષી કોઈ શુભ કાર્ય પણ આજે સંભવી શકે છે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય છે જે વૃષભ રાશિના જાતકો માટે લાભકારી નીવડશે? તો આજે તુલસીની પૂજા કરવી આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે વૃષભ રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે સાનુકૂળ થઈ રહેશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર જાપ એ રહેશે ઓમ ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક સાબિત થશે. જી,
વૃષભ રાશિના જાતકો, આપના તમામ પ્રયાસો થકી આપના તમામ કાર્ય સફળ થાય તેવી અમારી કામના. હવે વૃષભ રાશિ બાદ આપણે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસનું રાશિફળ શું?
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમારી કાર્યક્ષમતામાં વધારો થશે, વ્યવસાયમાં પ્રગતિ થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે પિતા કે વડીલોની સાથે મન તમારું હળવું થઈ શકે એમ છે. તો સાથે ઋણમુક્તિના યોગો પણ બની રહ્યા છે. કોઈ દેવું લીધેલું હોય તેમાંથી આજે મુક્તિ મળે એ પ્રકારના પણ ગ્રહમાન છે.
આજે લાગણીઓને અનિયંત આજે આપની લાગણીઓ છે અનિયંત્રિત થઈ શકે છે, નિયંત્રણમાં રાખવી આવશ્યક સાબિત થશે. અને વાત કરીએ આજના દિવસના ઉપાયની, તો આજે આપના માટે વિશેષ ઉપાય રહેશે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. જો ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો તો ઘરનું વાતાવરણ સુખદ અને પવિત્ર બની રહેશે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે આપના માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે આછો લીલો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે એમ છે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મિથુન રાશિના જાતકો માટે કૃષ્ણની આરાધના મંગલકારી નીવડશે. તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ આપના માટે ભાગ્યવર્ધક સાબિત થશે. જી.
મિથુન રાશિના જાતકો, આપનો દિવસ કાર્યદક્ષ રહે અને સાથે જ પ્રગતિકારક બની રહે તેવી અમારી કામના. હવે મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે દૈનિક રાશિફળ શું કહી રહ્યું છે?
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીપૂર્વક આગળ પગલાં ભરવા આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. વડીલોની વાત ઉપર ધ્યાન આપવું અને તેમની સલાહ આજે માનવી આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. આજે ધાર્મિક યાત્રા પર જવાના પણ યોગો બની રહ્યા છે. તો સાથે વાત કરીએ તો આજે તમારા કામ અધૂરા રહેવાના કારણે મન થોડું બેચેન પણ અવશ્ય થઈ શકે, થોડી પરેશાનીનો અનુભવ થઈ શકે. એકંદરે જોઈએ તો મિશ્ર પ્રતિસાદવાળો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી શાંતિ અને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે ગાયના દૂધનું સેવન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ વિશે, તો આજે કર્ક રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠતમ મંત્ર રહેશે ઓમ હિરણ્ય ગર્ભાય અવ્યક્ત રૂપિણે નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે સાનુકૂળ થઈ જશે. આપની તમામ મનોકામનાઓ આ મંત્ર જાપથી આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકે એમ છે. જી.
તો કર્ક રાશિના જાતકો, આપની સમજદારીથી આપની તમામ પરેશાનીઓ આપનાથી દૂર રહે અને દિવસ સુપેરે પાર પડે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને આપણે વાત કરીએ સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે આત્મવિશ્વાસ સાથે આપ મહત્વના નિર્ણયો લઈ શકો એમ છો. તો સાથે તમારા કેટલાક મોટા લક્ષ્યો આજે પરિપૂર્ણ થઈ શકે એ પ્રકારના પણ ગ્રહયોગો જોવા મળી રહ્યા છે. જનકલ્યાણના કાર્યોમાં આજે સામેલ થવાની કે ભાગીદારી લેવાની પણ આજે આપને તક મળી શકે એમ છે. તો સાથે સંતાનોની પ્રગતિમાં જે અવરોધો આવતા હતા એ પણ દૂર થતા જોવા મળશે. તો એકંદરે આપના માટે દિવસ આજે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે લાભકારી નીવડશે? તો આજે ઘરના મધ્યમાં માટીના કોડિયામાં કપૂર પ્રજ્વલિત કરવું આપના ઘરની સકારાત્મક ઉર્જાને વધારશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે સોનેરી. કોઈ પણ રીતે આપ સોનેરી રંગનો પ્રયોગ કરો તો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ બ્રહ્મણે જગદાધારાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આજનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે, કલ્યાણની પ્રાપ્તિ થશે. જી.
તો સિંહ રાશિના જાતકો આપના પ્રયાસોથી આપના લક્ષ્ય સિદ્ધ થાય તેવી અમારી કામના. હવે આગળ વધીએ, સિંહ રાશિ બાદ વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો એ જણાવો.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે પરિવારમાં કોઈ શુભ પ્રસંગોનું આયોજન સંભવી શકે છે. નાણાંની લેવડ દેવડના કામ કરતા લોકો માટે આજે સાવધાન રહેવાની આવશ્યકતા છે, અર્થાત જે ફાઇનાન્સ સાથે જોડાયેલા છે એવા લોકોએ આજે સાવધાની રાખવાની આવશ્યકતા છે. તમારી ખોવાયેલી કોઈ કિંમતી વસ્તુ આજે તમને પરત મળે એ પ્રકારના પણ ગ્રહમાન છે. ઘરમાં કોઈ સોનાની કે કોઈ વસ્તુ ખોવાઈ ગઈ, કાગળિયા ખોવાઈ ગયા તો આજે પાછા આવી શકે એમ છે. તમને પરંપરાગત કામમાં સામેલ થવાની પણ તક મળી શકે, અર્થાત પૈતૃક જે વ્યવસાય હોય એમાં તમે જોડાઈ શકો છો. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની, તો આજે શેરડીના રસથી લક્ષ્મીજીની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. જાણીએ શુભ રંગ વિશે, તો આજે કન્યા રાશિના જાતકો માટે મોર પીછ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે સાનુકૂળ થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, મંત્ર જાપ હંમેશા લાભકારી નીવડે છે શ્રદ્ધા સાથે કરવાથી. તો આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ પીત વસનાય નમઃ. નારાયણના આ મંત્રનો જાપ આપના માટે આજે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો પોતાના પ્રયાસો અને નારાયણની કૃપાથી તમારો દિવસ પણ સુપેરે પાર પડે તેવી અમારી કામના. હવે આપણે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમા ક્રમાંકમાં આવવાવાળી રાશિ જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે આપને કાર્ય કરવાનો સંતોષ મળી શકે છે. તો સાથે આજે તમારે તમારી વાણી અને વર્તન પર થોડુંક નિયંત્રણ રાખવાની આવશ્યકતા છે, જે આપના માટે લાભકારી નીવડશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા પરિવાર સાથે ચર્ચા આજે અવશ્ય કરવી એ શુભ સાબિત થશે. તો સાથે તમારા પરિવારમાં આજે કોઈ મહેમાનનું આગમન પણ સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય આપના માટે શુભ સાબિત થશે? તો આજે નારાયણ યંત્રની પૂજા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે બદામી રંગ. આજે કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે.
વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે તુલા રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર જાપ રહેશે ઓમ તત્વ નિરંજનાય નમઃ. આ મંત્ર જાપ કરવાથી આધ્યાત્મિક શાંતિનો આજે અનુભવ થઈ શકે એમ છે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
તુલા રાશિના જાતકો, આપે કરેલા પ્રયાસો થકી આજનો દિવસ આપનો સંતોષકારક રીતે વીતે તેવી અમારી કામના. હવે તુલા રાશિ બાદ આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમનું રાશિફળ શું કહી રહ્યું છે?
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે લાલચ આપને નુકસાન કરાવી શકે છે, તો લોભ અને લાલચથી આજે બચવું આપના માટે હિતાવહ રહેશે. આજે કોઈ સ્વજનનો વિયોગ પણ સંભવી શકે છે, તો સાથે આજે મિત્રોમાં વાદ વિવાદ થવાની પણ સંભાવના જોવા મળી રહી છે, તેનાથી બચવા પ્રયાસ કરવા. એકંદર દિવસ આપના માટે મિશ્રિત ફળ પ્રદાન કરવા વાળો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપે દીપદાન કરવું. આજે વૃક્ષ નીચે કરી શકો, પીપળા નીચે કરી શકો, તુલસીજીમાં કે દેવ મંદિરમાં દીપદાન કરવું શુભ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભકારી રંગ છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ નારાયણાય નરસિંહાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે, તો યથાસંભવ જાપ આજે અવશ્ય કરો. એટલીસ્ટ એક માળા આપના માટે આજે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે છે, તો અવશ્ય જપ કરવો. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, આપનો દિવસ પણ શુભ વીતે અને આપના કોઈ પણ વિવાદમાં ન પડો, નિર્વિવાદ વીતે દિવસ તેવી કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ આપણે ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે?
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં ઝડપ આવી શકે છે, તો વ્યવસાયિક ક્ષેત્રે તમે સારું પ્રદર્શન આજે વ્યક્ત કરી શકો છો. સાથે આજે તમારે આળસનો ત્યાગ કરવાની આવશ્યકતા બની રહેશે. મહેનતુ લોકોના પદ અને પ્રતિષ્ઠામાં આજે વધારો થતો જોવા મળી શકે એમ છે, તો એકંદરે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે પંચામૃતનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો ધનરાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને જાણીએ મહામંત્ર, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ શ્રી ઉર્ધ્વભુજાયૈ નમઃ. શ્રીનાથજીના આ મંત્રનો જાપ આજે આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો ધનરાશિના જાતકો, આપની મહેનત અને આપનો પુરુષાર્થ આપનો પ્રારબ્ધ ખીલવે અને આપને પ્રતિષ્ઠા મળે તેવી અમારી કામના. હવે આગળ વધીએ અને વાત કરીએ મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપનો માન મોભો વધતો જોવા મળી શકે એમ છે. તો આજે તમે કાર્યસિદ્ધિના યોગો પ્રાપ્ત કરો છો, અર્થાત તમારા કોઈ પણ કાર્યમાં સિદ્ધિ કે સફળતા મળવાના યોગો છે.
આજે ચિંતિત કાર્ય પાર પડે, અર્થાત જે કાર્ય માટે તમે મહેનત કરતા હો, વિચારતા હોય, આજ કામ અવશ્ય થઈ શકે એમ છે. સંતાનના આરોગ્યની આજે થોડીક ચિંતા અવશ્ય બની રહેશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો છે. વાત કરીશું ઉપાય વિશે, તો આજે મકર રાશિના જાતકોએ પક્ષીઓને ચણ નાખવું શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે. આજે મકર રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કરો, દિવસ આપના માટે મધુર સાબિત થશે. જાણીએ શુભ મંત્ર. તો આજે મકર રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર જાપ કરવા માટે ઉત્તમ રહેશે ઓમ ભક્તવત્સલાય નમઃ. આ મંત્રનો જાપ કરો, ભગવાનની પૂર્ણ કૃપા, આપના ઈષ્ટદેવની કૃપા આપની પર બની રહેશે. દિવસ આપનો સરળતાથી પસાર થાય, મંગલની કામના આજે પરિપૂર્ણ થતી જોવા મળશે. જી,
તો મકર રાશિના જાતકો, આપનો દિવસ પણ સિદ્ધ રહે, તમામ કાર્યો સિદ્ધ થાય તેવી અમારી અપેક્ષા. હવે આપણે કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો, શું માર્ગદર્શન?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ભાગ્યની દ્રષ્ટિએ આપનો દિવસ આપના માટે ખૂબ સારો સાબિત થશે. બધાને સાથે રાખવાનો પ્રયાસ જો કરી રહ્યા છે, એમાં આજે આપને સફળતા મળતી જોવા મળી શકે. આધ્યાત્મિક કાર્ય તરફ આપ આગળ વધો એ પ્રકારના પણ ગ્રહમાન છે. તો સાથે તમે સંતાનો સાથે મનોરંજન પણ આજ માણી શકો, એટલે પરિવાર સાથે આજ દિવસ પસાર થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે દેવ દર્શન કરવા. કોઈ પણ દેવાલયમાં દર્શન કરવા આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ છે આસમાની. <clears throat> કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી અને મધુર સાબિત થશે. જાણીએ શુભ મંત્ર. આજે આપના માટે શુભ કયો મંત્ર સાબિત થશે? તો ઓમ શ્રીમ ઉપેન્દ્રાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે સાનુકૂળ, મંગલકારી અને ભાગ્યવર્ધક સાબિત થશે. તો યથાસંભવ જાપ કરવાથી આપની મનસા, આપની મનોકામના આજે પરિપૂર્ણ થતી જોવા મળી શકશે. જી,
તો કુંભ રાશિના જાતકો, આપનો દિવસ ભાગ્યવર્ધક રહે તેવી આશા. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, શું ફળકથન?
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય સાબિત થશે. તો ઉપરાંત આજે આરોગ્ય પ્રત્યે થોડું બેદરકાર રહેવાનું ટાળવું જોઈએ. આજે પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ આપને દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં જોવા મળશે. આજે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવું એ આપના માટે શુભ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની. આજે મંદિરમાં દાન પૂજા કરવી, કંઈ પણ દાન પૂજા તમે કરી શકો, એ આપના માટે શુભ સાબિત થાય. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને હવે જાણીએ મહામંત્ર વિશે. આજે કયો મંત્ર જાપ કરો આપના માટે કલ્યાણકારી નીવડશે?
તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ શ્રી ગોવર્ધનાય ગોવર્ધનાય નમઃ. આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ છે, તો યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જ્યારે સમય મળે એક માળા ઓછામાં ઓછી આ મંત્રનો જાપ કરો, દિવસ સાનુકૂળ સાબિત થશે. જી.
તો આશા રાખીએ કે મીન રાશિના જાતકો માટે પણ આજનો દિવસ શુભ અને કલ્યાણકારી રહે. બારે રાશિના જાતકોનું જે દૈનિક ફળકથન છે તો